નામ છે તમારું?
કમલેશ.
તમે કેટલી વખત આવી ગયા?
ત્રીજી વખત.
ત્રીજી. કેમ છે અત્યારે? રાહત છે ને? પણ મેં તમને કીધું એ દવાથી ડરવાનું નથી, પીવાની.
મને સમજણ ફેરથી.
ના ના, કાંઈ વાંધો નહીં, નો ટેન્શન લેવાનું.
ગરમ કરીને.
જરાક અમથું લેવાનું, મગના દાણાથી ઓછું લ્યો, પણ ધીરે ધીરે એનાથી ફાયદો થશે.
ખાવા પીવા.
શું નામ છે માતાજી તમારું?
ભગવતી.
કયું ગામ છે?
કચ્છમાં જખૌ.
હા, પણ ઓમ અત્યારે બોમ્બે રહ્યો છો?
બોમ્બે.
હા, કેમ છે અત્યારે ગોઠણમાં?
સારું.
સારું છે. શું નામ છે દીકરી તમારું?
ઉર્મિલા.
ઉર્મિલાબેન, આઈનું કામ કેમ લાગ્યું? સારું લાગ્યું? બહુ સરસ છે. માથાનો દુખાવો જિંદગીભર નહીં થાય તમને. આધા સીસી છે, મેં તમને કીધું એ કરશો, ક્યારેય નહીં થાય. તમે એટલું કહેશો કે આટલું ફિલ્ડ મને ક્યારેય નથી થયું. અને તમને જે ડૉક્ટરે કંઈ ખાવાની ના પાડી, હું તમને એમ કહું આજથી બધું ખાજો, બસ છૂટ, પૂરેપૂરી છૂટ. કાંઈ થાય તો મને કહેજો.
નક્કી.
હવે કાંઈ બોલો. જય હનુમાન. કેમ છે? શું નામ તમારું?
મારું નામ સુંદરજીભાઈ.
સુંદરજીભાઈ, કેમ લાગ્યું અહીંનું કામ?
સરસ લાગે.
સરસ, સારું. બોલો જય હનુમાન. શું નામ તમારું માતાજી?
નામ કો?
અવની, સરસ. હોશિયાર થશે, ભણાવજો એને. મોબાઈલ ઓછો ઉપયોગ કરવો હો.
મોબાઈલ ન વાપરે.
હા, તેલ નાખજો એના માથામાં. તેલ નાખવાથી છે ને માથું મજબૂત થશે. જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, આટકોટ, આટકોટથી ગુંદાળા, ગુંદાળાથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 અને સોમવારની રજા રહે છે. અત્યારે કોરોના ખૂબ વધી રહ્યો છે અને ઘણી જગ્યાએ રિપોર્ટ સાંભળવા મળે છે કે ભાઈ કોરોના અત્યારે ઝડપીથી વધે છે, તો એની માટે તેને આદુ સવારના પોરની અંદર જ ચા પાણી નાસ્તો કરી લીધા પછી પણ આદુનો ટુકડો મોઢામાં રાખવો. આટલું કરો, ઝાઝું કાંઈ ન કરો તો આદુ રોજ સેવન કરશો, આદુનો ટુકડો મોઢામાં રાખશો તો પણ તમને કોરોના પરેશાન નહીં કરે. બીજી દવા તમને આજે વિગતવાર બતાવીશ કે શું શું લેવાથી કોરોના તમને થાય નહીં, એ તમને નિરાતે આરામથી બતાવીશ, કારણ કે અત્યારે દર્દી હોય એ લેતા હોય એને કારણે ટાઈમ નથી, એટલે પછી તમને નિરાતે બધું સમજાવીશ. જય હનુમાન.